જય જવાન જય કિસાન. કેમ છો ખેડૂત ભાઈઓ? અમારે ઉનાળુ તેલનું વાવેતર હતું, એ તેલ અત્યારે પાકી ગયા છે. એટલે ભાઈ કેટલા દિવસે પાક્યા એની માહિતી અમે આપશું અને કેવી રીતના પાક્યા, કેવા છે અત્યારે, એ બધી માહિતી આપશું. તો પહેલાં પણ અમે વિડીયો બનાવેલો છે ભાઈ, અમને સારા લાગ્યા એટલે વિડીયો બનાવ્યો હતો. અત્યારે પાકી ગયા એટલે પાછો વિડીયો બનાવ્યો છે. તો અત્યારે મસ્ત મજાના પીળા થઈ ગયા છે. જો બસ આ 15 દિવસમાં વાઢી નાખવાના છે અને તમે જોઈ શકો છો કેવી રીતના તેલ છે. જુઓ તમારે, તો મસ્ત મજાના તેલ છે. જુઓ તમારે, મસ્ત મજાના તેલ છે. તો બધા પાકી ગયા, પીળા પડવા મીડા છે. જુઓ હવે ને આ તેલમાં આમ જો બૌઢા જુઓ તમારે, બૌઢામાં કાંઈ વાત પૂછવાની આવે જ નહીં. જુઓ તમારે, નીકળ્યા બૌઢા જ છે. જુઓ ને કઈ તેલ છે એ પણ બતાવી દો. પહેલાં પણ વિડીયો બનાવેલો છે આપણે ભાઈ. અત્યારે જો અને અત્યારે પાછા તમને પેકેટમાં બતાવી દો. જો ફૂલે બુલબુલના તેલ છે. જો મસ્ત મજાના તેલ છે. જો ભાઈ, જો એવી રીતના આવી રીતના હો સાયપાની એવી રીતના જ છે. જો તમારે, જો હોટિયા તેલ છે, ફૂલે બુલબુલે છે. અને જો આ બધા તેલ જ છે. આપણે જ્યાં તમને બતાવી ના આવતે. બાકી આ બૌઢા જોઈ લો તમે, બૌઢામાં તમે એમ કહી ન શકો કે ભાઈ આ બૌઢામાં ફાલ મેકી દીધો. આમ જો શેઠ સુધી ફાલ પકડી લીધો. જો તમારે, જો એકેય જગ્યાએ બાકી નથી. આમ જો હેઠેથી ફાલ લીધો હતો, જો શેઠ સુધી ઉપાડી લીધો ફાલ. જો જો ક્યાંય ઓલા છે જ નહીં, હલકા પાકના છે નહીં જરાય. જો તમારે ના બધા આપણે તેલ જ વાવેલા છે. જો બધા આગતર પાસ્તર તેલ વાવેલા છે. પણ આપણે ભાઈ જો ભાઈ ખેડૂત પુત્ર છે એટલે ભાઈ આપણને સારું લાગે એ વિડીયો બનાવી છે. જુઓ તમારે, જો અમારા સોહમભાઈ જો આપણે કે થોડું હેરે ઉતારવામાં આપણને થોડોક સપોર્ટ કરે છે. એટલે મિત્રો તમે પણ સપોર્ટ કરજો. સોહમભાઈ કેમ છે બાકી તેલ?
બાકી એમના છે હો, ઈ કારુનો ઈ જ જોઉં છું, આ બહુડા છે, ખરખા છે બધા.
એ ખરખા છે. જો મને આ સોહમભાઈને જો ક્યાં ક્યાં તેલ પૈગા. સોહમભાઈ કેટલા પૈગા તમને તેલ? જો
મને કેડની ઉપર લાગે.
જો ભાઈ કેડને ઉપર લાગે એટલે આપણને ભાઈ આ કેડે કેડે તેલ વહી ગયા છે. ને આમ જો બૌઢા જુઓ તમે, બૌઢામાં કંઈ ઘટે નહીં એવો ફાલ છે. ને હવે 15 દી ઉપશે, 15 દીમાં પાકી જાય. પાણી પણ મેકી દીધું છે. જુઓ તમારે, તમને તેલમાં નીકળ્યા બૌઢા જ બતાતા હશે હો ભાઈ. જુઓ તમારે, એટલે મિત્રો આપણને એક ખેડૂત પુત્ર છે એટલે જે આપણને વસ્તુ સારું લાગે એના વિડીયો બનાવી છે. આપણે બધાના વિડીયો નથી બનાવતા. ને અમુક બધે ખેડૂતો ભાઈઓના મિટિંગો કરે બધા અગ્રોવાળા કે ભાઈ આ તેલ સારા થાય ભાઈ, એને ઉપર ભરોસો કરજો, પણ તમને વિશ્વાસ હોય તો ભરોસો કરજો. બાકી જે આપણે ભાઈ વિડીયો બનાવી છે ને એની ઉપર 100% ગેરંટી આપી દઈએ આપણે. જુઓ તમારે, જો 100% ગેરંટી આપી એનું જ રિઝલ્ટ મળશે. અને તમને એવું લાગે કે ભાઈ આ ભાઈ ખોટા વિડીયો બનાવે છે તો ભાઈ આપણો નંબર આપેલો છે, આપણી વાડીએ એમ તારે પોગી જાજો અને જોઈ લેજો. જો તેલ તમ તારે એની ટાઈમ કોલ કરવાનો અને આપણી વાડીએ એમ તારે પોગી જવાનું. જો આ બધા તેલ જ વાવેલા છે. જો ને આ બધા શાકભાજીના વિડીયો મેકી છે, એ ઓલી બાજુ બધી શાકભાજી છે. જુઓ તમારે, ને આ વાડી આપણી જ છે ભાઈ. ને આ બધા વાડીના વિડીયો મેકી છે આપણે એક ખેડૂત પુત્ર તરીકે ભાઈ. જો આમ જો હજી બહુઠા જો, જો કાંઈ ઘટે તમારે. જો મસ્ત મજાના એ એટલે બધા એવા તેલ સારા છે, એટલે સારા લાગે એનો જ વિડીયો બનાવે છે. જય જવાન ને જય કિસાન. મિત્રો થોડોક સપોર્ટ કરજો.